બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો બોરસદ તાલુકા પંચાયતના નવા પ્રમુખ તરીકે ચૌદ વર્ષના હેત્વીબેને ચાર્જ સંભાળ્યો. એક દિવસ માટે પ્રમુખ તરીકે ફરજ બજાવી હતી. નેતા કેવા હોય તેવું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બોરસદ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મિહિરભાઈ પટેલે આજે સામાન્ય રીતે લોકો ખુરશી માટે ઝઘડે છે, કાદા દાવા કરે છે, રાજનીતિ રમે છે, ત્યારે મિહિરભાઈ પટેલે દેશને ભવિષ્યમાં સારા કુશળ નેતા મળે અને યોગ્ય વ્યક્તિ વ્યક્તિ રાજકારણમાં ઝંપલાવે તે હેતુથી છ માસ પહેલાં આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા હાઈસ્કૂલમાં કોઈ પ્રોગ્રામ વખતે જાહેર કર્યું હતું, જે દ્વારા વાર્ષિક પરીક્ષામાં પંચાણું ટકા ઉપર માર્ક્સ લાવશે તેને એક દિવસ માટે તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવામાં આવશે. આ પાછળનો તેમનો મુખ્ય આશય વિદ્યાર્થી મહેનત કરે અને દેશના રાજકારણને સમજે. આ ચેલેન્જ ઘણી બધી કન્યાઓએ સ્વીકારી હતી અને મહેનત શરૂ કરી હતી, જેમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા ઝારોલા ગામના હેતવીબેને મહેશ્વરીએ અઠ્ઠાણું ટકા માર્ક મેળવી પ્રથમ નંબર પ્રાપ્ત કરતા વચન આપ્યા પ્રમાણે મિહિરભાઈએ એકવીસ જુલાઈના રોજ પોતાનો ચાર્જ રાજી ખુશીથી હેતવીબેનને સોંપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. હરિભગત પઠાણ રહીમ ખાન.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.